વેરાવળમાં બાર એસોસિએશન દ્વારા મહત્વની મીટિંગ યોજવામાં આવી હતી. સિટી સર્વેની કચેરીને અચાનક જ ઇણાજ ખાતે સ્થળાંતર કરાતા વકીલો રોષે ભરાયા હતા. તેથી બાર એસોસિએશન દ્વારા આ સ્થળાંતરના વિરોધમાં મીટિંગ કરીને વિરોધ કરવામાં આવ્યો હતો.
વેરાવળ ખાતે સિટી સર્વે કચેરી જે તાલુકા પંચાયતમાં રાખવામાં આવેલ હતી, એનું આજે અચાનક સ્થળાંતર કરી અને ઇણાજ મુકામે લઈ જવામાં આવેલ છે. આ અંગે વેરાવળ બાર એસોસિએશનના વકીલોની તથા રેવન્યુ પ્રેક્ટિસ કરતાઓની એક મિટિંગ આજરોજ વેરાવળ બાર એસોસિએશન ખાતે લાઇબ્રેરીમાં બોલાવેલી. આ મિટિંગમાં સર્વાનુમતે એક નિર્ણય એવો લેવાયો છે કે ભાઈ, આ પ્રશ્ન છે એ ગામના દરેક લોકોનો પ્રશ્ન છે. ગામના દરેક લોકોને સિટી સર્વે કચેરીના કામ પડતા હોય છે. એના નાના મોટા કામ માટેથી અવારનવાર સિટી સર્વે કચેરીમાં જવું પડતું હોય છે. આ માટે જે મોટી ઉંમરના વૃદ્ધો છે એને પણ જવું પડતું હોય છે, બૈરાઓએ જવું પડતું હોય છે, ના એના જે લાગતા વળગતા જે કુટુંબના સભ્યો હોય એને જવું પડતું હોય છે. આ માટે જો ખરેખર એ માટે જવું પડતું હોય તો આ લોકોને ઘણી બધી અગવડતા થાય. જે મોટી ઉંમરના જે છે એ લોકોને જવામાં તકલીફ પડે.
ચોમાસું ફરી સક્રિય થવાથી મહારાષ્ટ્ર, ગોવા અને Gujarat સહિત અનેક રાજ્યો પર